એ જોન્ટીભાઈ, તમે પૂનમ સાથે જઈને એક રીલ બનાવી હતી આઈવીએફની.
હા.
તો એમાં તો હું પણ ઓપીડીમાં જઈને આવ્યો હતો, કન્સલ્ટ કર્યું ડૉક્ટર પાસે, તો મારી વાઈફને સારો ફાયદો થઈ ગયો.
હા.
મારે એક બીજું કન્ફ્યુઝન પણ છે કે આ લેડીઝ માટેનું જ આઈવીએફ કામનું કે પછી જેન્ટ્સને કોઈ તકલીફ હોય એના માટે પણ આઈવીએફ કામનું ખરું? અને હા, મારે એ પણ જાણવું હતું કે મારી નેક્સ્ટ કન્સલ્ટિંગ જે કરાવી છે એના માટે મારે અમદાવાદ જવું પડશે કે મારે નડિયાદમાં કન્સલ્ટિંગ થઈ જશે?
મેડમ, આજે મારા મિત્ર તરફથી એક સવાલ છે કે જે આપણે ગઈ નવ ફેબ્રુઆરીએ આઈવીએફ માટે ફ્રી ઓપીડી રાખી હતી, એમાં ઘણા ખરા લોકોએ લાભ લીધો.
હા.
તો હવે મારા મિત્રનો એક સવાલ છે કે આ ફક્ત લેડીઝને જ કામ લાગે છે આઈવીએફ કે જેન્ટ્સ માટે પણ કામ લાગે?
આજે બાળક આપણે રાખવું હોય તો જેટલો સ્ત્રીનો હાથ છે એટલો જ પુરુષનો હાથ છે.
હા, એ સાચી વાત.
હે ને? તો અગર કોઈ પુરુષના શુક્રાણુ ના બનતા હોય કાં તો શુક્રાણુ ઓછા બનતા હોય તો આપણે પ્રોપર ટ્રીટમેન્ટ અગર એમને આપીએ તો બાળક થવાની સંભાવના એ લોકોને બી થઈ શકે છે.
અચ્છા. હા, હવે જેમણે લાભ નથી લીધો, જે રહી ગયા છે, એમના પર્સનલી મારી જોડે સવાલ આવે છે કે મેડમને હવે કન્સલ્ટિંગ કરવું હોય તો કે અમદાવાદ જવું પડશે કે નડિયાદ તમે કન્સલ્ટિંગ આપશો?
ના ના, હું દર મહિનાના પહેલા અને ત્રીજા ગુરુવારે નડિયાદ રંજન પ્રસૂતિ ગૃહમાં આવવાની જ છું દસથી બારમાં કન્સલ્ટિંગ માટે.
અને જે લોકોને આઈવીએફ રિપીટેડ ફેલ થતું હોય એ લોકો કન્સલ્ટ કરી શકે?
હા, એવા લોકોએ તો ખાસ વાણી આઈવીએફમાં આવવું જ જોઈએ, કારણ કે અમારી તેમાં માસ્ટરી છે.